ભુજમાં રૂપિયા ત્રણ કરોડના ખર્ચે સંસ્કૃત અધ્યયન કેન્દ્રનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વિધિવત રીતે ભુજી ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આવતા વર્ષે વિજયાદશમીના દિવસે આ ભવન રાષ્ટ્રને સમર્પણ કરવામાં આવશે તેવી આજે જાહેરાત કરવામાં આવી હતી. ભુજમાં સંસ્કૃત ભારતી દ્વારા સંચાલિત ગુજરાતના પ્રથમ એવા સંસ્કૃત અધ્યયન કેન્દ્ર મહારાવ શ્રી પ્રાગમલજી તૃતીય તથા મહારાણી પ્રીતિદેવી સંસ્કૃત અધ્યાપન કેન્દ્રનું આજે વિજયાદશમીના પવિત્ર તહેવાર નિમિત્તે સંઘ શતાબ્દી વર્ષના દિવસથી નિર્માણ કાર્ય પ્રારંભ સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાના હસ્તે કરવામાં આવ્યું હતું. રૂપિયા ત્રણ કરોડના ખર્ચે આ ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે પ્રત્યેક સંસ્કૃતિ અનુરાગી દ્વારા નાનું મોટું યોગદાન આ કેન્દ્રને મળી રહ્યું છે. કેન્દ્રની વિશેષતા એ રહેવાની છે કે કેન્દ્રમાં કોઈપણ પ્રકારના જાતિ, લિંગ, ધર્મ, મત, સંપ્રદાય, વય એવા કોઈપણ ભેદભાવ વિના પ્રત્યેક સંસ્કૃત અનુરાગીને સંસ્કૃત અધ્યયન કરવામાં આવશે, જે આ ભવનની એક વિશેષતા છે. વિજયાદશમીના પવિત્ર તહેવાર નિમિત્તે આ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આવતી વિજયાદશમી એટલે કે પૂરેપૂરા એક વર્ષમાં આ સંસ્કૃત ભવનનું નિર્માણ થઈ જશે અને રાષ્ટ્રને અર્પણ કરવામાં આવશે. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક ભુજના નગરના કાર્યવાહક હેતભાઈ જોશી, નવીનભાઈ વ્યાસ, સિદ્ધાર્થ પ્રભાત શાખાના કાર્યવાહક હેમભાઈ માકાણી, ભારતીય જનતા પાર્ટી ભુજ શહેરના પ્રમુખ મિત ઠક્કર, તેરાપંથ ભુજ સંઘના પ્રમુખ વાડીલાલ મહેતા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. એમ આશ્વી મજેઠિયાએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. સાથોસાથ આચાર્ય મહાપ્રભુજીના હસ્તે પણ સંસ્કૃત માર્ગની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને તકતીનું પણ પૂજન કરવામાં આવ્યું હતું.